નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ જુલાઈ બે હજાર પચીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજી અંદર જઈએ અને જાણીએ આજના કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તેત્રીસ પચાસ, તેત્રીસો ને પચાસ રૂપિયા.
હુકો માલ હે, દોઢ મહિના પહેલાનો કાઢેલો.
બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, પાંસઠ, ચોસઠ, ચોસો સાત, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યાસી, બ્યાસી, ચોરાસી, એક્યાસી, નેવું, બાણું, ત્રાણું, છન્નું, અઠ્ઠાણું, ચોત્રીસો, એક, બે, ત્રણ, ચાર, ત્રણ.
ક્યાં આ બાજુ?
ઓગણપચાસ, ચોત્રીસ ઓગણપચાસ, પચાસ, ચોત્રીસ પચાસ, એકાવન, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પચાસ, સાત, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યાસી, એકાસી, બ્યાસી, ચોરાસી, ત્ર્યાસી, નેવું, બાણું, ત્રાણું, છન્નું, અઠ્ઠાણું, પાંત્રીસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ.
ઉભો રે, હાલે જોઈ લીધો, અહીં આવતો રે મેદાનમાં. Ready ready.
ભાઈ, આ તલનો ભાવ પાંત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. પાંત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો. ક્વોલિટીવાળો માલ હે, પ્રીમિયમ. પાંત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ ભાઈ. પોરબંદરના તલ હે ભાઈ, ક્વોલિટીવાળા એકદમ. આ જોઈ લો, આ વકલ આખો.
પચાસ, એકાવન, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, બોતેર,
હારો હાલો ને, હાલો ને પાવન. બોતેર. હાલે હાલે દીપેશ.
તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, છન્નું, અઠ્ઠાણું, છત્રીસો,
જોઈ લો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, દસ રૂપિયામાં લખો.
હારો
છત્રીસ દસમાં બોલવું હવે
દસ લખજો વેણું.
ભાઈ, આ કાળા તલનો ભાવ છત્રીસો ને દસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી કાળા તલ હે ભાઈ, જોઈ લો. એકદમ જેટ બ્લેક ને સૂકો માલ એકદમ. છત્રીસો ને દસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં પણ માલ સારો ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી. છત્રીસો ને દસ રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી, વકલ પણ મોટો હોય ભાઈ, જોઈ લો.
પચાસ, પંચાવન, પચાસ, પિચ્યાસી, પિચાનવે, પચાસ, ચોત્રીસો, એકત્રીસો, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, પિચ્યાસી, પિચાનવે, પંચાણું, બત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, પંચાવન, બત્રીસ પંચાવન, બત્રીસો પંચાવન,
હલો, પચીસ કટા એક ધારો માલ છે. બધું ભેગું જ છે. હલો, સારું છે.
ઈ ભેગો હે.
હા, એક જ ધારો અહીંયા વાહે બે કોટા ખોલ્યા, જ્યાં આગળ ચાર ખોલ્યા ભાઈ.
બત્રીસો પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચ્યાસી, પિચ્યાસી, નેવું, પંચાણું, તેત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પચાસ, પિચ્યાસી, પિચાનવે, નેવું, પંચાણું, ચોત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચોત્રીસ, પચીસ, છત્રીસ, આઠ, ચાલીસ, બે ચુમ્મા, છેતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, અઠાવન, ચોત્રીસ અઠાવન, જાઓ દો.
ખોલો પાકે ખોટો ખોલો.
ચોત્રીસ અઠાવનમાં લખો વેણું.
ભાઈ, આ કાળા તલનો ભાવ ચોત્રીસો ને અઠ્ઠાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ચોત્રીસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ.
ત્રણ હજાર
ક્વોલિટીવાળો માલ હે ભાઈ, પ્રીમિયમ, જોઈ લો, ચોત્રીસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારા હે ભાઈ, જોઈ લો. આ વકલ હે ભાઈ આખો મોટો.
ડબલ આર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પિચ્યાસી પિચાસી નેવું પચાસ નેવું અઠ્યાવીસ નેવું પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પિચ્યાસી પિચ્યાસી એંસી
હલો હલો, સારું છે,
ત્રણ હજારમાં લખો.
સારું છે.
ભાઈ, આ કાળા તલનો ભાવ ત્રણ હજાર રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, ત્રણ હજાર રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, ત્રણ હજાર રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો.
ચોત્રીસો ચોત્રીસ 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 એકાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પિંચોતેર તોતેર ઇઠ્યોતેર બે ચોરાસી ત્યાસી નેવું બાણું ત્રાણું છન્નું અઠ્ઠાણું પાંચ અઠાણું ચોત્રીસ અઠાણું પાંત્રીસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ પાંત્રીસો અઠ્યાવીસ પાંત્રીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન પંચાવન પાંત્રીસો પંચાવન લખો હારા.
ભાઈ, આ કાળા તલનો ભાવ પાંત્રીસો ને પંચાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી કાળા તલ હે ભાઈ, જોઈ લો, એકદમ બ્લેક કલર હે ભાઈ, જેટ બ્લેક. પાંત્રીસો ને પંચાવન રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ પણ સારો, જોઈ લો.
બોલો દસ ચાલીસ પચાસ હોલ પંચાસી નેવું પંચાણું ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પિચ્યાસી પિચાસી નેવું પંચાણું એકત્રીસ એકત્રીસ પૂરા. હા પંદર પચીસ ત્રીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પિચ્યાસી પિચાસી નેવું પંચાણું બત્રીસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પિચ્યાસી પિચાસી નેવું પચાસ તેત્રીસો તેત્રીસો
હું નહીં, તારા લેવા જ પડે હવે.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ ચોસઠ સાસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર બે ચોરાસી ત્યાસી નેવું બાણું ત્રણ છન્નું અઠ્ઠાણું ચોત્રીસો બે ચાર છ આઠ દસ વેણું
ભાઈ, આ કાળા તલનો ભાવ ચોત્રીસો ને દસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, ચોત્રીસો ને દસ રૂપિયા ભાવ કાળા તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી માલ આવો ભાઈ, જોઈ લો, ચોત્રીસો ને દસ રૂપિયા ભાવ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી, ચોત્રીસો ને દસ રૂપિયા ભાવ આના આજના. આ વકલ આખો.
પિચ્યાસી એકત્રીસો એકત્રીસો આર આર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એકત્રીસ ત્રીસ નહીં પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પચાસ પિચ્યાસી પિચ્યાસી નેવું પંચાણું બત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ બત્રીસ ચાલીસ પંચાવન બાવન સાઠ પાંચ સિત્તેર પિચો એંસી પિચ્યાસી નેવું પંચાણું તેત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચો એંસી પિચ્યાસી નેવું પંચાણું ચોત્રીસો ચોત્રીસો એનું લખો હાલો.
ભાઈ આ કાળા તલનો ભાવ ચોત્રીસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ, જોઈ લો એકદમ બ્લેક છે ભાઈ. ચોત્રીસો રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ચોત્રીસો રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલ હે, ચોત્રીસો રૂપિયા ભાવ પૂરા. આ વકલ હે ભાઈ આખો, જો આ
પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પિચ્યાસી પિચ્યાસી પચાસ ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પિચ્યાસી પિચ્યાસી પચાસ ચોવીસો ચોવીસો
ચાલુ રાખજે, ચાર નું હાલે. હાલ સારું હે. આ જોવાનું આ એક જ છે, બીજા ત્રણસો જોવાનું નથી.
પંદરસો
ભાઈ આ કાળા તલનો ભાવ ચોવીસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો ચોવીસો રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી.
પંદરસો ઉપર
ચોવીસો રૂપિયા ભાવ જો ભાઈ આનો આજનો, જોઈ લો ક્વોલિટી.
પંદરસો ઉપર.
ભાઈ બે હજાર રૂપિયા ભાવ થયો આ તલનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, મીડિયમ ક્વોલિટી તલ હે ભાઈ આ બે હજાર રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં હવા ભાઈ, બે હજાર રૂપિયા ભાવ આનો આજનો. ભાઈ આ કાળા તલનો ભાવ પચીસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો પચીસો રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં હવો માલ હે ભાઈ.